ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી જૂનાગઢના માર્ગદર્શનમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનો પ્રારંભ કબડ્ડી ભાઈઓ બહેનોની રમતથી પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના પટાંગણમાં અધિકારી પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં કેશોદ રેન્જ ડીવાયએસપી વીસી ઠક્કર તથા વિદ્યાર્થી આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી અમેરિકા સ્થિત ડોક્ટર સીડી લાડાણી અને ડોક્ટર ભાલાણી, સંસ્થાના પ્રમુખ જયેશભાઈ લાડાણી, જૂનાગઢ જિલ્લાના સંગઠનના ઉપપ્રમુખ ભરતભાઈ વડારિયા, ડોક્ટર રાજેશ સાંગાણી, સ્નેહલ તન્ના, એસકે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રણવીરસિંહ પરમાર, આદર્શ નિવાસી શાળાના પ્રિન્સિપાલ બીએસ ભાવસાર, રાજ્ય આચાર્ય સંઘના માનસીભાઈ ડોડિયા, બીઆરસી ભરતભાઈ નંદાણીયા, ઉચ્ચ માધ્યમિક સંઘના દિનેશભાઈ મોરી, મેસવાણ આચાર્ય ડોક્ટર ભગવાનજી દેવળિયા, એચપી ગોસ્વામી, સિદ્ધાર્થ સ્કૂલના આચાર્ય ચાવડા, જુદી જુદી પ્રાથમિક અને માધ્યમિક શાળાના વ્યાયામ શિક્ષક તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સ્પર્ધાના કન્વીનર ડોક્ટર હમીરસિંહ વાળાએ ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કરી અને સરકાર દ્વારા આ ખેલ મહાપર્વમાં ખેલાડીઓને અપાતા વિશિષ્ટ પુરસ્કાર અને સુવિધા અંગે સંક્ષિપ્ત માહિતી આપી હતી. જો કે ડીવાયએસપી ઠક્કરે રમેશ ગુજરાત જીત રમશે ગુજરાત જીતશે ગુજરાતના નારાને ચરિતાર્થ કરવાની સાથે સૌ ખેલાડીઓને ખેલદિલીપૂર્વક રમવા અનુરોધ કર્યો હતો. કેશોદ તાલુકા કક્ષાના સફળ આયોજન માટે જેએસ ભારવડિયા અને વ્યાયામ શિક્ષકો તથા ટ્રેનર અને ખેલ સહાયકો સેવા આપી રહ્યા છે. ખેલાડીઓ માટે સુંદર આયોજન વ્યવસ્થા બદલ જિલ્લા રમત વિકાસ અધિકારી ભૂષણ કુમાર યાદવે અભિનંદન પાઠવ્યા હતા. મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.